એ રામ રામ છે. ગામનો ચોરો કાર્યક્રમ સાંભળનાર સર્વે શ્રોતા મિત્રોને આનંદભાના જાજા કરીને રામ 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 રામ.
મિત્રો, ગુજરાતીમાં કહેવત છે કે સિદ્ધિ તેને જઈ વરે, સિદ્ધિ તેને જઈ વરે જે પરસેવે નાય. આનો મતલબ છે કે શ્રમ અને મહેનત કરનાર વ્યક્તિ જ આગળ વધે છે અને સફળ થાય છે. એટલે કે જીવનમાં પુરુષાર્થ ખૂબ જ જરૂરી છે. પણ હાલના સંજોગોમાં, એટલે કે સાંપ્રત સમયમાં વાત કરીએ ને, તો મહેનત કે પુરુષાર્થ કેવો જોઈએ કે એમાં આયોજન હોય, સમયસરનું પ્લાનિંગ હોય તો જ સફળતા મળી શકે. અને સાથે સાથે નફા નુકસાનના લેખાજોખા પણ કરવા એટલા જ જરૂરી છે. આ તો બહુ અઘરી અઘરી વાતો થઈ ગઈ ને, પણ આ તો જરૂરી જ છે અને એના માટે જ આપણે સંવાદ મારફતે વાત કરીએ છીએ. એટલે આટલા બધા પરિશ્રમ પછી વ્યક્તિને ઘણીવાર સફળતા મળે તો થોડો ઘણો ઘમંડ પણ આવે અને જો નિષ્ફળતા મળે તો નિરાશા આવે. હવે આ બે બાબતોનું સમાધાન આપણે જોઈએ તો તે મળશે ઈશ્વરના નામથી. અને માટે જ ગામનો ચોરો કાર્યક્રમની શરૂઆત આપણે ભજન ભાવ અને ભક્તિથી કરીએ છીએ અને એનાથી જ ખરેખર શાંતિની પ્રાપ્તિ થાય છે. અને આપણે કાર્યક્રમની શરૂઆતમાં વાત કરી પુરુષાર્થની, આયોજનની અને નફા નુકસાનના લેખાજોખાની. તો આજે આપણે આ બધી વાતો ખેતીના સંદર્ભમાં કરશું કે ખેતીવાડીમાં કઈ રીતે આયોજન કરવું અને કયા પ્રકારનું વાવેતર કરવું તેની. મિત્રો, આપણા ખેડૂતો હંમેશા પ્રયત્નશીલ હોય છે અને સાથે સાથે પ્રયોગો પણ કરતા હોય છે. પ્રયોગો કરવા ખૂબ જ જરૂરી છે. પ્રયોગો કરવા એટલે કે નવા નવા સાહસ કરવા. આમ તો ખેતી કુદરત આધારિત છે, પરંતુ નવા નવા પ્રયોગો પણ એટલા જ જરૂરી છે કે જેથી આપણને નફો થઈ શકે, એટલે કે આર્થિક ઉપાર્જન સારું મળે અને તેનાથી જ આપણો ખેડૂત પ્રગતિશીલ બની શકે અને આગળ વધી શકે. આજે આપણે વાત કરીશું પામની ખેતીની.
પામ વર્ગના વૃક્ષોની વાત કરીએ ને આપણે તો ખારેક છે, નાળિયેરી છે, એ પામ વર્ગના જ કહેવાય. આપણે અહીંયા નાળિયેરી, ખારેક, પામ બધાની ખેતી તો થાય જ છે. નાળિયેરની વાત કરીએ તો નાળિયેર તો આરોગ્ય માટે ખૂબ જ જરૂરી છે અને સાથે સાથે નાળિયેરના તેલનો ઉપયોગ પણ દક્ષિણ ભારતમાં સારા એવા પ્રમાણમાં ખાદ્ય તેલ તરીકે પણ થાય છે. અને નાળિયેરમાંથી મૂલ્યવર્ધન કરીને ઘણી બધી વસ્તુઓ બનાવવામાં આવે છે, જેનાથી ખેડૂતોની સાથે નાના નાના કારીગરોને પણ મદદરૂપ થવાય છે. હવે ખારેકની વાત કરીએ તો ખારેક પણ એટલી જ જરૂરી છે અને ખારેકમાંથી સૂકી ખારેક પણ બનાવવામાં આવે છે ડિહાઇડ્રેશનથી, અને સાથે સાથે આજકાલ તો ખારેકમાંથી ગોળ પણ બનાવવામાં આવે છે. હવે આપણે વાત કરીશું પામની. પામની ખેતીની વાત કરીએ તો દુનિયામાં સૌથી વધારે પામની ખેતી અને તેલનું ઉત્પાદન ઇન્ડોનેશિયા અને મલેશિયામાં થાય છે. ઇન્ડોનેશિયા અને મલેશિયા દુનિયામાં સૌથી મોટા પામ તેલના નિકાસકાર છે અને આપણે એટલે કે ભારત દેશ દુનિયામાં પામ તેલના આયાતમાં મોખરાનું સ્થાન ધરાવે છે. તો પામને અનુકૂળ આબોહવા અને જમીન કાંઠાળ વિસ્તારની આવે છે, એટલે કે કોસ્ટલ એરિયાની આવે છે, અને ભારત દેશને પણ ઘણો બધો લાંબો દરિયા કિનારો છે, એટલે ભારતમાં પણ પામની ખેતી થાય છે, જે મોટે ભાગે દક્ષિણ ભારતના રાજ્યોમાં થાય છે. મોટે ભાગે પામની ખેતી ભારતમાં આંધ્રપ્રદેશ, કર્ણાટક, આસામ, કેરલા, ગુજરાત, ગોવા, તામિલનાડુ, મહારાષ્ટ્ર, ત્રિપુરા, વેસ્ટ બેંગાલ અને આંદામાન નિકોબારમાં કરવામાં આવે છે. અને આપણા કચ્છમાં પણ પામની ખેતી સફળતાપૂર્વક કરી શકાય તેવા ઉજળા સંજોગો છે, કારણ કે અહીં પણ લાંબો દરિયા કિનારો છે. સામાન્ય રીતે પામની ખેતી કરવા માટે એના તંદુરસ્ત છોડની જરૂર પડે. હવે આ છોડ નર્સરીમાંથી લાવવો પડે અને આ છોડની ઉંમર લગભગ એકથી દોઢ વર્ષની હોવી જોઈએ. એકથી દોઢ વર્ષના તંદુરસ્ત છોડને પંદર બાય પંદર ફૂટના ગાળે વાવવામાં આવે છે અને આ છોડ લગભગ ચારથી પાંચ વર્ષ પછી ઉત્પાદન આપવાનું શરૂ કરે છે. પામની ખેતીમાં સૌથી મહત્ત્વની અને સારી બાબત હોય તો તેમાં રોગ જીવાતનો ઉપદ્રવ ખૂબ જ ઓછો થાય છે.
ભારત દેશમાં પણ પામ તેલની જરૂરિયાત ખૂબ જ મોટી છે અને માંગ પણ બહુ સારી છે. એટલે સરકારે હાલમાં પામની ખેતી કરતા ખેડૂતો માટે સબસિડીની જાહેરાત કરી છે, જેથી ખેડૂતો પામની ખેતી સરળતાથી કરી શકે, સારું ઉત્પાદન મેળવી શકે અને આર્થિક લાભ પણ એમને થાય. માટે પામની ખેતી જ્યાં શક્ય હોય, અનુકૂળ આબોહવા હોય ત્યાં કરવી હિતાવહ છે. હવે મિત્રો, આપને જરૂર એક સવાલ થયો હશે કે પામ તેલથી આપણને શું, આપણે તો પામ તેલનો ઉપયોગ કરતા જ નથી. પણ મિત્રો, આ વાત સાચી નથી. સામાન્ય રીતે એક વ્યક્તિ બાર મહિનામાં આઠથી દસ લીટર પામ તેલનો ઉપયોગ કરે છે એવું એક તારણ પરથી નક્કી થયું છે. હવે આ પામ તેલનો ઉપયોગ આપણે ક્યાં ક્યાં કરીએ છીએ? તો આ પામ તેલનો ઉપયોગ નિયમિત રીતે સાબુમાં કરતા હોઈએ છીએ, સાથે સાથે ડિટર્જન્ટ પાવડરમાં પણ એનો ઉપયોગ થાય છે, દવાઓમાં પણ કેટલેક અંશે ઉપયોગ થાય છે અને કેક છે, બિસ્કિટ છે, ટૂથપેસ્ટ છે, એવા ઘણા સ્વરૂપે આપણે પામ તેલનો ઉપયોગ કરીએ છીએ, જેને કારણે દેશમાં પામ તેલની માંગ ખૂબ જ વધારે છે. આપણે પણ લગભગ આપણી જરૂરિયાતનો નેવું ટકા જેટલો પામ તેલનો આયાત કરીએ છીએ. માટે જો પામની ખેતી ભારતમાં કરવામાં આવે અને તેના દ્વારા ઉત્પાદિત થયેલું તેલ જો આપણે વાપરીએ તો દેશના વિદેશી હુંડિયામણનો સારો એવો બચાવ થઈ શકે અને જેથી દેશની આર્થિક ઉન્નતિમાં પણ આપણે ભાગીદાર બની શકીએ. પામની ખેતી તેના બીજ દ્વારા પણ થઈ શકે છે. આમ છતાં પામનો તંદુરસ્ત છોડ જે એકથી દોઢ વર્ષનો હોય તે લાવીને વાવવો વધુ હિતાવહ છે. આના માટે જમીનની તૈયારીમાં બેથી ત્રણ વખત ખેડાણ કરી જમીનને પોચી અને ભરભરી બનાવવામાં આવે છે. સાથે સાથે કોહવાયેલું ખાતર તેમાં ઉમેરવામાં આવે છે અને પછી તેનું વાવેતર કરવામાં આવે છે. પામનું વાવેતર મોટે ભાગે જૂન મહિનામાં કરવામાં આવે છે. પામની ખેતીમાં ડ્રીપ ઇરિગેશન મેથડ એટલે કે ટપક સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ પણ કરી શકાય છે, જેના માટે છોડ દીઠ ચાર ડ્રીપર લગાડવા અનિવાર્ય છે. મલ્ચિંગનો ઉપયોગ પણ પામની ખેતીમાં કરી શકાય છે. મલ્ચિંગ પદ્ધતિથી પામની ખેતીમાં સૂકા પાંદડા અને નાળિયેરના છોડાનો ઉપયોગ કરવામાં આવે છે, જેનાથી જમીનનું ભેજ ટકી રહે છે અને નિંદામણનું નિયંત્રણ કરી શકાય છે.
પામની ખેતીમાં લીંબોડીનો ખોળ અને લીલા પડવાશના ઉપયોગથી પણ લાભ થાય. પામની ખેતીની સાથે પામ તેલ કાઢવાની ઇન્ડસ્ટ્રી પણ સ્થાપિત થઈ શકે છે. પામ તેલ આધારિત ઉદ્યોગો પણ વિકસી શકે છે અને જેના કારણે પામ ઓઇલનું પરિવહન પણ કરી શકાય છે અને સાથે સાથે પરિવહન ઉદ્યોગ પણ વિકાસ પામે છે. અને પામની ખેતી, પામનું તેલ, પામનું પરિવહન જેના કારણે રોજગારીની ઘણી તકો સર્જાય છે અને ગ્રામ્ય રોજગારીમાં પણ તે મદદરૂપ થઈ શકે છે. એટલે કે પામની ખેતી સર્વાંગી વિકાસ માટે હિતાવહ છે અને પામની ખેતીનો કચ્છમાં પણ પ્રયોગ કરી શકાય તેમ છે, જેનાથી ખેડૂતોને લાભ થઈ શકે તેવી શક્યતા પણ છે. પામની ખેતી વિશેની અગત્યની વાત આપણે સાંભળી, ખેડૂત ભાઈઓને ઉપયોગી થઈ હશે તેવી આશા પણ છે. આજના કાર્યક્રમમાં આપણે પામની ખેતી અને તેની સાથે સંકળાયેલા આનુષંગિક વ્યવસાયોની પણ વાત કરી, રોજગારીમાં કઈ રીતે ફાયદારૂપ છે પામની ખેતી તેની પણ વાત કરી અને આ સાથે આજનો કાર્યક્રમનો સમય અહીં પૂરો થાય છે. તો ગામનો ચોરો કાર્યક્રમ સાંભળનાર સર્વે શ્રોતા મિત્રોને આનંદબાના જાજા કરીને રામ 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 રામ.